અરે આ મારા કાકો છે હેડ્યા છે, મારે એને પૂછવું પડશે. અરે આ કાકો છે હેડ્યા છે, છો ઉપડ્યા છો?
અરે આ ક્યાં ગયા બેટા?
હું હેતન લીધો, મારે થોડું કોમ હતું.
શેમ એવું હતું? હું તો ત્યાં મંદિરે જઉં છું.
ઓય હા, તે મારે પેલા ભૂંડ ભૂંડ આવતો હતો કે એટલે હારું મુઈ ના મારે મોડું થઈ ગયું.
હા, ઓહો ઓહો, હા, હું ત્યાં મંદિરે જઉં છું, દર્શન કરતા આવું કીધું.
હા
મારા ટાઈમ થઈ ગયો છે હવે મંદિરે જવાનો, એટલે જઈને આવું કીધું.
હા હા હા, જવું પડે. હા, જઈ આવો, પણ મળીએ આપણે.
હાર હું જતા હો. હાર ખેતરમાં બેતરમાં જા જા કર્યું હતું હોય, મંદિર બંદિર કદી આવતા નહીં.
હા
આપણા ઘરના માતાજી છે. અરે માતાજીને થોડી ઘણી આવતા હોય ને અગરબત્તી કરવા તો માતાજી હોમુએ જોવું. આ તો કોઈ દાડો આવતા નહીં હપુસા. કોઈ મંદિર આવે ને તો યોન માતાજી હોમું જોવું તો યોન થોડી ઘણી એ રોજીમાં બરકત થાય. આ લોકોને કશું એવી હુદ જ પડતી નહીં કે લાયતાણ આપણો કોક દાડો માતાજીને દર્શન કરવા જઈએ. હું આનું શું કેવું ને કોઈ ખબર જ નહીં પડતી. મારા ભત્રીજા યુવાનું હપું શું ઠેકવાનું નહીં.
હા, હારું કાકુને રોજ મંદિર જોઈએ તો ઈવન જબ્બર હરખાઈ છે. મમ્મી આટલું બધું કમાઈએ તોય મારે હમુદી હરખાઈ નહીં, તો મારે કોક આમ મંદિર બાધા બાધા લઈ પડશે, જવું પડશે. લે તાણે હું એ જવું.
આ માતાજીની એટલી બધી મહેરબાની છે ને કે કશું જોવું જ નહીં પડતું. થોડી મજૂરી કરીએ છીએ ને તો એમ ઘેર હરખાઈ હરખાઈ છે. કોઈ માતાજીની મહેરબાનીથી કોઈ ગાડી લાયા છીએ.
મારો મારે આવવું છે.
અલ્યા કોણ બોલાવે છે?
એ કાકા,
અલ્યા મારા ભત્રીજો છે માયો. લે
મારા મારા મંદિર આવવું છે.
મંદિર આપવું છે અને ઘેર ના જો તું
ઓવા ના ઘેર મને હારું એવું થયું મનમાં કે તમારા હરખે એટલી બધી હેડે છે, મારા હારું મજૂર એટલી બધી તો તોય મેળ પડતો નહીં.
એવું છે તે હેડો મારા અંગાથી મંદિર.
હમ લડો તાણે
આપણો આપડે તો માતાજીની મહેરબાની છે જ.
તો અમારા હારું હમુદી હરખે આવતી નહીં.
ઓય જે કોઈ નમશે ને આ માતાજીના મંદિરે તેને કશું જોવા જેવું રજ નહીં. હાચા મનથી નમવું પડે.
હા,
હા, તમારે કશી વાતનું જોવાનું રજ નહીં આ માતાજી નમશો એટલે તમે.
તો તમે દર પુણેમાં આવો છો કે રોજ આવો છો?
ના, હું તો દરરોજ આવું છું. મારે તો દીવાવતીનો ટાઈમ થાય ને એટલે હું માતાજી કમ્પ્લીટ છ વાગે ને એટલે હોદનાર આવી જ જઉં છું. અને સવારે હું તો આવીને જઉં છું, પછી ખેતરમાં જ જઉં છું.
મારા મારું હારું ખેતરમાં મારે જેટલા ડખલા હોય છે એટલે કંટાળો આવે છે મને.
એવું છે એમ?
હા, એટલે હું હારું આવી શકતો નહીં.
હા, બરોબર બરોબર.
હા કાકા, મંદિર તો હારું મસ્ત છે.
અરે માતાજીની ફૂલ મહેરબાની તો જોજો, આ ગેટ ને બેટ કેવા બનાયા છે.
હા,
તમે તો આવતા જ નહીં હોય કે કદી.
ના હું એકરમાં ઊંચો જ નહીં આવતો ને.
કોઈ તો જલસા જ. તમે હેતર હેતર કરીને કદી નરવા રહેતા નહીં. આ જોજો તમે ખાલી આ સગવડ બધી જોજો માતાજીની, આ ગેટ ને બેટ ને આ ને તે બધું કેટલું કર્યું છે.
હા, હારું મસ્ત છે કાકા. હોય તો હું તો કદી કદી જિંદગીમાં આવ્યો નહીં.
તમે તો આ કદી જોઈ જ નહીં હોય કે સવારે ઉઠો તરત તમે જતા રહો તો જો આ પાણીની ટોકી બોકી જેવું છે માતાજીની. આ બધું માતાજીની મહેરબાની છે.
માતાજીની મેર છે.
સારું, આટલા દાડા હતા મારા હેતરમાં હેતરમાં તો તારે એવું કરવું આવું.
એકલા ખેતરમાં મજૂરી કર્યાથી કશું ના થાય ભત્રીજા. તમારો હોય મંદિર અમુક ધાર્મિક જગ્યાએ જવું પડે.
પણ કાકા આબુ તો હોય તો પણ હેતમ કરનારું કોઈ નહીં હતું.
એ તો કરનારું અમુક સમય હોય, કોઈ પણ વસ્તુનો સમય હોય. આમ અમે સવારે સાત વાગે આવીએ છીએ, સાત વાગે હોય માતાજીને બત્તીને એવું કરીને જતા રહીએ છીએ, પછી પાછા ઘેર જઈ અને ખેતરમાં જતા રહીએ છીએ.
જો
ખેતરમાં બધી ટાઈમથી મજૂરી કરીને આવીને અત્યારે હોડનાર છ વાગે નરવા થઈ જઈએ છીએ. આ સો વાગે દરરોજ હોય આવીએ છીએ.
અમે જોવા જઈએ નરવા નરવા ગમે તો કે હેતમ જો હેતમ જો હેતમ જો, શું કરવાનું કયો?
તમે તમે રવિવારે આવ્યા હતા હોય કદી?
ના, રવિવાર હું નહીં આવ્યો.
રવિવારે તો હોય માતાજીને એટલી બધી પબ્લિક આવે છે ને તે હોય કશું જગ્યા જ નહીં હોતી.
ચોક મહિનામાં આવું, મહિના પુણ્યમાં એવા આવું છું.
હવે મહિના પુણ્યમાં ચાલતું હોય, આપણો ગામનો માતાજી છે અને આપણે તમે મહિના મહિના આવો તો ચાલે.
ના ના, તમારે જેટલું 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 ઘરમાં સુખ ચડે, મારે તો દુઃખના દુઃખ.
આ જોજો કેટલી હરિયાળી છે માતાજીને બધું. મારે તો માતાજીની એટલી બધી મહેરબાની છે ને તો કશું જોયા જેવું જ નહીં. તું તું હેતરમાં ડાયરેક્ટ આવ્યો, ઘેરે નહીં ગયો તો માતાજીને અમે નાયા ધોયા આગળ દર્શન કરો.
હા, ખેતરમાં ડાયરેક્ટ આવ્યો. ના, હારું એ તો ના કરો.
આ આપણે આટલું બધું પોણી છે, આ તળાવ બાજુમાં માતાજીનું ભરેલું જ છે, બરોબર? ઈકન તારે નાહવાનું ના હોય તો કયો વાંધો નહીં, પણ ઈકન હાથ પગ ધોઈ કાઢ અને પછી મેં મંદિરમાં આય, હું મંદિરમાં જઉં છું.
હા કાકા, હું હાથ પગ ધોઈ આવું. હેડો.
હાથ પગ ધોઈને કમ્પ્લીટ થઈને આય, પવિત્ર થઈને મંદિરમાં આવવાનું હો.
પવિત્ર થઈને આવું. હા, તો કાકાએ કીધું છે કે હાથ પગ ધોઈને પછી મંદિરે જવું છે. ઓહો, બરાબર જેવું છે. ના, પણ હાથ પગ તો ધોવા જ પડશે. હાથ પગ ધોયા વગર નહીં ચાલે. હાથ પગ ધોયા વગર તો દર્શન ના જવાય.
દર્શન બર્શન કરી પછી બાજુ
આ આમાં તો પાટો ને બાટો પલળી ગયો. આડું દાંતેડું વાગ્યું તું ખેતરમાં જોતો હતી.
અને બતાવું જો આ માતાજીનું મોટું મંદિર છે, આ કાળ ભૈરવ દાદાનું છે, આ જોગણી માનું છે, આ બધા દેવ કમ્પ્લીટ અને પછી અમે એટલે
હા હા, મજા આવી. અમે સારું કરજો. અમે તો કાકાને કહેવું જ છે હાથ પગ ધોઈને આવી ગયો. હા, આમ જવાબ દે. હા, હાથ પગ તો ધોયા છે. હા
પૂજારી તો જતા રહ્યા લાગે છે ઘેર. આ સંપલ સંપલ ઉતાર દે દે. પૂજારી તો વહેલા નીકળી ગયા લાગે છે. એ હે કાળ ભૈરવ દાદા બાપા દયા કરજો, મારા પર મહેરબાની છે એવી ને એવી રાખજો બાપા. હે મા જોગણી મા દયા, મારી માવડીએ દયા કરજે. એ એ માતાજી.
હા, કાકો તો સેવા મંદિરે જઈને બેસી ગયા છે. હું મને જવા દે. એ મારી માં, આ કાકાનું કર્યું છે, હું મારું કલ્યાણ કરજે મારી માં.
ઓ હવે કાકા આવી ગયો.
હા, તો ઈ કણ ભરો, હું બતાવું તને.
હા
જો આ મોટું મંદિર છે ને માતાજીનું, મહાકાળી માતાનું છે.
હા હા, સારું કરજો.
ઓય દર્શન કરી લો પેલા.
જય મારી માવડી.
કર્યો?
ઓવા
અને આ કાળભૈરવ દાદાનું મંદિર છે.
જય કાળભૈરવ દાદા.
અને લેહાડો ભાઈ બાજુમાં આ જોગડિયા માતાનું મંદિર છે, બરોબર?
હા
તે હોય હાચા મનથી નમજે તું એટલે તારું કલ્યાણ કઈ નક્ષી જોગણીમાં હો.
જય જોગણીમાં. હા માં, હા હા, આમ તો
લેહાડો તને આ પાછળ બતાવું પાછળ. હવે પરિશ્રમ કરી લેવાનો, જાણ આવું ને તાણા આ બધા મંદિરે.
હા હા
આ યમદેવ છે.
એમ દેવ
હા,
સારું કરજો, એમ દેવ
હોય કણ ઉભા રહો. આ વરુણ દેવ છે.
વરુણ દેવ સારું કરજો. કાકા તમે રોજ આ રીતના ફરો છો?
હું બધા આ રીતના પરિશ્રમ કરવાનું જ માતાજીના દર્શન કરવા આવીએ એટલે. આ કુબેર દેવ છે.
કુબેર.
આ કાળભૈરવ દાદાનું મંદિર છે, ઈકણ આ પાછા વરુણ દેવ છે, બરોબર?
હમ
એટલે જો જો તે જાણ મંદિર આવો તાણે હોય પરિશ્રમ કરવાનો જ માતાજીના આગળ.
અમે તો મારા તમારા જેમ રોજ આવવું છે.
રોજ આવવાનું, સવારે વહેલા આવી જવાનું, નહીં ધોઈ અને વડનાર આરતીના ટાઈમે છ વાગે આવવાનું, બરોબર?
હા હમ
અને આ શ્રાવણ મહિનો હાલ ચાલે છે, એટલે શ્રાવણ મહિનામાં તો તમે જેટલી ભક્તિ કરશો ને એટલી ઓછી પડશે.
અમે તો રોજ આજ પકડવું છે.
આ કુબેર દેવનું મંદિર છે,
તમારા કલ્યાણ છે હું મારા થઈ જાય એવું કરવું છે મારે.
પણ એ તો સાચા મનથી કરવાનું. તમે સાચા મનથી આવશો ને, હા નહીં સાચા મનથી કે માતાજીને કહેજો કે માતાજી ઓનું મારા કાકાનું કલ્યાણ કર્યું છે ને એવું મારું એ કલ્યાણ કરી દેજો.
સાચા મનથી. અમુક કાલથી તો નહીં નાખવું છે. આજથી એ જવાનું બંધ અને મંદિર આવવાનું ચાલુ.
બંધ ચાલુ.
હા
મન આ ઇન્દ્રદેવનું મંદિર છે.
આ ઇન્દ્રદેવ.
ચાલો ફરી એક વખત દર્શન કરી લ્યો માતાજીનો, બરોબર?
હા
પછી બાજુમાં મોટો બગીચો છે, ત્યાં હું તમને બધું બતાવું.
હા જય મા.
જય માતા. પણ ખેતરમાં તો આપણે જવાનું જ, પણ ટાઈમથી જવાનું.
હા
સવારે હોય તો મંદિરે આવો ને તમે સાત વાગે આવો, સાત વાગ્યા પછી હોય તો ઘેર જઈ અને પછી ખેતરમાં જતું રહેવાનું.
પણ ઘેરથી નીકળું તો મંદિર તો ભૂલી જ જાઉં છું.
ના, હવે પહેલા હોય કણ આપવાનું અને પહેલા હોય આવીને ખેતરમાં જવાનું, ખેતરમાં જઈને આવીને પાછા ઘેર જવાનું, ઘેર બપોરે ખાધું પીધું, પાછા હોડનાર ફેર ખેતરમાં જવાનું અને ખેતરમાં મહેનત કરી અને આવીને હોડનાર છ વાગે એવો ફરીથી હોય કણ આપવાનું.
ના અમે તો રોજ આવવું છે.
જો આ માતાજીને મારા આ હોય કણ મોટું ઝુંબર લગાવેલું છે, આ જોયું છે કદી?
ના હું તો શું આવ્યો છું, ચોક મહિના આવું છું તે દર્શન કરીને પાછો.
જો આ મોટું ઝુંબર છે. આ રાતે ઓની લાઈટ બાઈટ થાય, આ બોલો ઓનો ટાઈમ બાઈમ બધું બોલો. પછી પેલી ઘડિયાળ છે, એ મોટી ઘડિયાળ છે માતાજી.
હા બરોબર.
હોય તો તમે આવો ને એટલે હોય તમને બધી સેફટી મળી રહે, બરોબર?
હમ
લે હડો, આમ બાજુ મોટો બગીચો છે ને માતાજીનો, એ રહ્યો બતાવું હું તમને.
હેડો હેડો.
લે હડો.
જો આ બે, જો આ વરંડો બનાવેલો છે માતાજી આઈકણ બગીચાની.
હમ
આ બાજુમાં આ મોટ સન બગીચ, કેટલી મહેનત છે.
બરોબર. હારું બાગ તો જબરજસ્ત છે કાકા. હમ
ઓયકણ એક પૂજારી રહ્યું છે ને, એ પૂજારી આખો દાડી આર્ય જ કામ કર્યું છે.
હા બરોબર કાકા, મસ્ત છે.
બગીચો સુધારવાનું, આ આનું પોણી પાવાનું, એ બધું એક પૂજારી છે ઓયકણ આપણા ગામના જ છે અમારા.
હા
હા, જો કે મેદ્ય બેદ્ય વાઈ છે, સરસ છે ને.
જબરજસ્ત છે કાકા. હોય તો હોય તો આયા જેવું છે.
આ તો તમે ઘેર ફ્રી હોય ને તો એક સમયે બપોરે એવા ગમે ત્યારે આવી જાઓ ને તો હોય તમારે કોઈ જાતનું ટેન્શન નહીં.
હું હારું હોય બાજુમાં થઈને જ નીકળું છું, પણ મહિના આવું કેમ કે રોજ ખેતરમાં જ જઉં છું એટલે.
હા હા, આ બધો ત્યાંથી લાવેલા છીએ, અમદાવાદ, ગાંધીનગર, બોમ્બે, ત્યાંથી આ બધા ઝાડ ને એવું બધું લાવીને આ બગીચો બનાવેલો છે. આ તો આજથી પાંચ સાત વર મોરી અહીંયા કોઈ નતું.
બરોબર. આ બધું વન જેવું જ લાગે છે કાકા, છેટું.
હા, પાંચ સાત વર મોરી ખરા ને કોઈ જંગલ જેવું હતું. પછી આ બધા ગામના છોકરો છે ને, આ બધું ગામના છોકરો જ કર્યું છે.
સારું કર્યું છે કાકા, મસ્ત લાગ્યું.
કેવું લાગ્યું તને? મસ્ત લાગે ને? લેડો પેલી બગ થોડું બતાવું.
જાઓ
જો આ પેલી એ છે નારિયોલી છે.
હરિયોળી.
જો આ ગેટ બનાવેલો છે પેલા એનો બગીચાનો છે મોટો વારિયો.
બરોબર.
જો બગીચો કેવો લાગે તને?
બગીચો છે કાકા, જોરદાર બગીચો છે એમ,
જોરદાર છે ને? જો આ બાજુ ફૂલઝાડ, આ બધું કેવું છે.
સરસ છે એમ.
આ ગામના બધા જે છોકરાઓ છે ને એ બધા થઈને વાયેલા છે.
હા
આ હોય કણ આજથી પાંચ સાત વર મોરી હોય કણ છે ને જંગલ જેવું હતું, પણ આ બધું એમને મહેનત કરી કરી અને આ બગીચો બનાવ્યો છે.
બરોબર. સારું કાકા, મને હું ખબર, હું તો વહેલા શામનો આવ્યો હોય.
હા, તમે તો આ બધું કદી જોયું જ નહીં હોય ને.
સારું. ના
જો પછી આ હોય કણ એક આ મોટી પેલી એ છે
આવું છે નારિયેળી.
નારિયેલી છે.
હા
આવાનું નારિયેલી આવે છે
આ નાડી મોટું છે, લોબુ લોબુ.
પણ એ જે ઝાડવા જ છે એવો.
શેરું શેરું કહેવાય.
હા, શેરું છે,
હા શેરું છે. બરોબર.
મસ્ત લાગે ને બગીચો.
મસ્ત મસ્ત લાગે.
આ બાજુ એ જુઓ તમે, આ બાજુ એ કેવું છે છે ને ઝાડવા બધો.
આ એ બાજુ મસ્ત છે કાકા.
આ પેલા પક્ષીઓને બેહવાનું વધારે.
કાકા તમે જાણે આવો તાણે મને લેતા આવજો મને હોય, કારણ મારે બીજું કોઈ જોવાના. હું મંદિર આવ્યો.
હારું, તારે મારા હંગાથી મંદિર આવવાનું બરોબર?
હા
દરરોજ બે ટાઈમ તૈયાર થઈ જવાનું. જો આગળ એક મોટી પાણીની ટોકી બનાવેલી છે, લેહડ બતાવું એ તને.
હા બરોબર
કોઈ મોટી પાણીની ટોકી બનાવેલી છે.
બરોબર
આજે બહારથી યાત્રિકો ગોમનો આ બધો આવો ને ત્યાં પાણીની ટોકી પાણી પીવું.
બરોબર.
પછી એક ટોકી આપણે નાકામ તને બતાવી હતી, ખબર છે?
ઓહો ઓહો મને બતાવી દે.
એ રે તો એકદમ આઈસ ટોકી છે. જો હોય પાણી પાણી બધું આવે છે.
લો કાકા, હું પીલું થોડું.
પી લે. અને એકદમ ચોખ્ખું પાણી હોય છે આમાં,
રેમ જેવું છે,
રેમમાં જેવું પાણી એકદમ ચોખ્ખું ગોમનું આવે છે, બોરનું પાણી છે. અને જો કેટલી ચોખ્ખાઈ છે
ફૂલ ચોખ્ખાઈ. આવી ચોખ્ખાઈ તો સ્વામી નહીં જોયું.
કદી જોઈને. આ અમારા પૂજારી છે ને ગોમના, એ બધું આ ચોખ્ખાઈ એરિયા જ કરે છે. દરરોજ બે ત્રણ કલાક એરિયા સમય બગાડે છે.
ના કાકા, આમ તમારા તમે મારો અંગાત કરજો આમ.
સારું, હું તારા હંગાત કરી હો.
સારું.
માતાજી મિત્રો, અમારી નવી ચેનલ છે VB Gujrati, તો અમારા વિડીયો ગમો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. જય માતાજી.
જય માતાજી.